હવામાન વિભાગની આગાહીને પગલે આગામી ત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યભરમાં આકાશી આફતનું સંકટ ઊભું થયું છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં પણ આગામી ત્રીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગાહીને ધ્યાને લઈને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લામાં વધુ વરસાદના સમયે કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે માટે જિલ્લા વહીવટીતંત્ર સજ્જ બન્યું છે અને ટીમ બનાસ કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા ખડેપગે તૈનાત છે. ભારે વરસાદની સ્થિતિમાં લોકોની બચાવ, રાહત કામગીરી અને મુશ્કેલીમાં મુકાયેલા અસરગ્રસ્તોની મદદ માટે તંત્ર સજ્જ છે. ભારે વરસાદની આગાહીના પગલે જિલ્લામાં વરસાદી સમય દરમિયાન જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવે છે, જેમાં ચોવીસ કલાક કર્મચારીઓને હાજર રહી કોઈપણ પ્રકારની આપત્તિ સમયે તાત્કાલિક કાર્યવાહી કરવા માટેના સૂચનો કરવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શનમાં વધુ વરસાદના સમયે નુકસાન ન થાય તે બાબતે તકેદારી રાખવા સૂચન કરવામાં આવ્યા છે, તેમજ નજીકના કંટ્રોલ રૂમમાં જાણ કરવા અપીલ કરાઈ છે. વહીવટીતંત્ર દ્વારા આપત્તિ સમયે લોકોને અલગ અલગ હેલ્પલાઇન નંબર પણ સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે. મામલતદાર કચેરી વાવ જીરો સત્યાવીસ ચાલીસ બાવીસ સિત્તેર બાવીસ, મામલતદાર કચેરી થરાદ જીરો સત્યાવીસ સાડત્રીસ બાવીસ છત્રીસ પંચોતેર, મામલતદાર કચેરી ધાનેરા જીરો સત્યાવીસ અડતાલીસ બાવીસ વીસ ચોવીસ, મામલતદાર કચેરી દાંતીવાડા જીરો સત્યાવીસ અડતાલીસ સત્યાવીસ એંસી એક્યાસી, મામલતદાર કચેરી અમીરગઢ જીરો સત્યાવીસ બેતાલીસ ત્રેવીસ એકવીસ છોતેર, મામલતદાર કચેરી દાંતા જીરો સત્યાવીસ ઓગણપચાસ સત્યાવીસ એક્યાસી ચોત્રીસ, મામલતદાર કચેરી વડગામ જીરો સત્યાવીસ ઓગણચાલીસ છવ્વીસ વીસ એકવીસ, મામલતદાર કચેરી પાલનપુર જીરો સત્યાવીસ બેતાલીસ પચીસ બોતેર એકસઠ, મામલતદાર કચેરી ડીસા જીરો સત્યાવીસ ચુમ્માળીસ બાવીસ બાવીસ પચાસ, મામલતદાર કચેરી દિયોદર જીરો સત્યાવીસ પાંત્રીસ ચોવીસ છેતાલીસ છવ્વીસ, મામલતદાર કચેરી બાબર જીરો સત્યાવીસ પાંત્રીસ બાવીસ છવ્વીસ સિત્તોતેર, મામલતદાર કચેરી કાંકરેજ જીરો સત્યાવીસ સુડતાલીસ ત્રેવીસ સાડત્રીસ એકવીસ, મામલતદાર કચેરી લાખણી જીરો સત્યાવીસ ચુમ્માળીસ પચીસ એકસઠ અગિયાર, મામલતદાર કચેરી સુઈગામ જીરો સત્યાવીસ ચાલીસ બાવીસ છત્રીસ બેતાલીસ.